ક્રોકરી, તો આ બધી ક્રોકરી છે મારી પાસે અનબ્રેકેબલ છે કે સપોઝ તમારા હાથમાંથી પડી ગઈ અને તમારે તૂટવાનો કોઈ ડર નથી. 150 પીસ કુકર અલગ અલગ અવેલેબલ છે.
ઓહો.
કે કાંઈ કુકીઝ સર્વ કરવી હોય તો એના માટે મારી પાસે આવી રીતે અવેલેબલ છે. સપોઝ આ જે છે ઘણી 150થી 200 રેન્જમાં મારી પાસે વોટર બોટલ છે, કલર બાર છે, મનીષ મલ્હોત્રાની માઇગ્લેમ છે. અહીંયા જ ફ્રીમાં ટ્રાયલ. પછી આ 24 કેરેટના ગોલ્ડના ટી સેટ આવશે. તો આ 24 કેરેટ ગોલ્ડનો ડિનર સેટ છે, એ સર્ટિફાઈડ આવશે.
Hello friends, welcome back vishvid extra. Friends, તમારું સ્વાગત છે આપણા નવા એક જોરદાર વિડીયોમાં. ફ્રેન્ડ્સ, આજે તમને છે ને એક અદ્ભુત જગ્યાની વિઝિટ કરાવવાનો છું. આ જગ્યાને આમ એક શોપ કહું, એક શોરૂમ કહું કે પછી એક મોલ કહું, એ હું ખુદ કન્ફ્યુઝ છું. હું તમને આ વિડીયોમાં દેખાડું રાજકોટમાં આવેલું કોઠારી ડિપાર્ટમેન્ટલ સ્ટોર, એક એવી જગ્યા કે જ્યાં ચમચીથી લઈને ચીમની સુધી, એક ટ્રીમરથી લઈને ફ્રીઝર સુધી બધી જ વસ્તુ તમને એક જ જગ્યાએ મળી શકે છે, એક જ છત નીચે. અને ખાસ એક નવું ઘર વસાવવું છે, એક નવું ઘર શરૂ કરવું છે, તો ટોટલી વસ્તુ તમને આ એક જ જગ્યાએથી મળી જાય છે. અને ફ્રેન્ડ્સ, આપણું કોઠારી ડિપાર્ટમેન્ટલ સ્ટોર રાજકોટમાં ક્યાં આવેલો છે તો એડ્રેસની તમને વાત કરું, રાજકોટના 150 ફૂટ રિંગ રોડ ઉપર આપણું જે બિગ બજાર છે ને, સ્માર્ટ બાજાર, એની એક્ઝેક્ટ સામે the imperial heights જે બિલ્ડિંગ છે એમાં ફર્સ્ટ ફ્લોર ઉપર આપણું the Kothari departmental store આવેલું છે. હું તમને વિઝિટ કરાવું આ એક અદ્ભુત જગ્યાની. ચાલો મારી સાથે. તમે જે પણ ખૂણામાં જોશો તમને કંઈક અવનવી વસ્તુ જોવા મળશે. હા, કેમ છો?
Welcome.
કેમ છો મેમ? હા, સૌથી પહેલાં હું તમને કોઠારી ડિપાર્ટમેન્ટલ સ્ટોરના ઓનર સાથે મળાવું. આપણી સાથે છે પરિમલભાઈ કોઠારી. અને મેમ, પહેલાં તો તમારો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે અમને છે ને આ તમારા સ્ટોરને એક્સપ્લોર કરવાનો મોકો આપ્યો. મેં જ્યારથી એક ન્યૂઝમાં જોયું છે ત્યારથી મારી ઈચ્છા હતી કે હું છે ને આ જગ્યાને એકવાર હું ખુદ વિઝિટ કરું, એક્સપ્લોર કરું અને મારા વ્યુઅરને પણ દેખાડું કે રાજકોટમાં છે ને આ ટાઈપનું પણ વર્ક થાય છે. જનરલી લેડીઝનો સબ્જેક્ટ છે એટલે લેડીઝે તો મોસ્ટ ઓફ જોયું જ હોય, પણ જેન્ટ્સને પણ આ જગ્યાની એકવાર તો વિઝિટ કરવી જોઈએ. તમે પર્સનલી તમે સમય આપ્યો છે કે મને તમે આખો સ્ટોર એક્સપ્લોર કરાવો છો, એના માટે પણ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.
આ બધા જે વાસ્તુ પ્રમાણે આપણે એલિફન્ટ છે, હોર્સ છે, આ બધું ઘરમાં રાખતા હોય છે. આજે છે કલ્પવૃક્ષ છે, જે કલ્પવૃક્ષની માન્યતા છે આપણી પાસે કે વર્ષોથી ગુજરાતીઓમાં કે કલ્પવૃક્ષ તમારી પાસે આવે ને એટલે તમારી બધી વિશ પૂરી થાય.
હા,
100 પીસ છે, આ ભગવાનની મૂર્તિઓ છે અને પ્યોર બ્રાસમાં આવશે.
તો
તો અત્યારે બ્રાસનું ટ્રેન્ડ થોડો વધારે છે.
ગિફ્ટમાં આપી શકે એવી પણ ઘણી વસ્તુ.
હા, ગિફ્ટમાં પણ એવા બાઉલ ને એ બધું અવેલેબલ છે મારી પાસે.
ઓકે,
એવી જ રીતે અત્યારે વિન્ટર છે તો અત્યારે કોપરમાં તમે પાણી પીઓ તો શું તમારું બોડી એકદમ એનર્જીવાળું થઈ જાય.
હા,
એટલે આ જે બધું કોપરનું કલેક્શન છે, પણ કોપરમાં બી બધાને કંઈક નવું જોઈએ છે, ડિફરન્ટ ડિફરન્ટ જોઈએ છે કે સાદું સિમ્પલ હા, એક્સક્લુઝિવ જોઈએ છે કે ઘરમાં રહ્યા હોય તો કંઈક સરસ લાગે, એકદમ ડિસન્ટ લુકમાં છે મારી પાસે.
વુડ એન્ડ કોપર એક્સક્લુઝિવ. એમાં
એટલે આ જો આ બધી કોપરની ટેન્ક છે, આ બધી વુડનનું કલેક્શન કે જે અત્યારે બધા પાસે ફાર્મ હાઉસમાં એમ થાય કે કંઈક ડિફરન્ટ જોઈએ છે, વુડ ઉપર કલેક્શન જોઈએ છે, તો વુડનમાં છે મારી પાસે. એવી જ રીતે આ સ્પાઇસ બોક્સ બધા આવશે, એ વુડનમાં અને કોપર અને બ્રાસ ઉપર આવશે.
ઓકે ઓકે, અને યોગા મેટ પણ મને દેખાય છે, એટલે એ પણ તમે અહીંયા શોપિંગ માટે આવી શકો છો.
હા, વુડમાં ટી કોફીના મગ અવેલેબલ છે મારી પાસે.
ઓકે, એકદમ લાકડાનું.
હા, પ્યોર વુડ આવશે અને 100% ફૂડ ગ્રેડ કે તમે ડેઈલી યુઝ કરી શકો.
વસ્તુ છે ને બધી એટલી પ્રીમિયમ લાગે છે.
હા,
સામાન્ય વ્યક્તિ એવું વિચારતા હોય કે ભાઈ હશે બહુ મોંઘું.
અને આ ભાવ મારી પાસે છે ને, સપોઝ ટ્રે હોય તો ટ્રેમાં મારી પાસે 200-300થી લઈને 2000 સુધીની છે.
તમારા ખ્યાલથી ભાવ કેવા છે?
એવી જ રીતે તમે કદાચ આઈસ્ક્રીમ કપ કાચમાં જુઓ તો 200થી લઈને એમાં બી મારી પાસે 5000 સુધીની રેન્જ છે. એટલે 200 ને 5000ની, પણ એમાંથી 200 ને 5000 વચ્ચે ઓછામાં ઓછી બીજી 20 રેન્જ છે.
ઓકે,
એવી જ રીતે તમારે સ્ટીલમાં બી મારી પાસે સસ્તું 50 રૂપિયાનું બાઉલથી લઈને 500 રૂપિયા સુધીનું બાઉલ છે.
એટલે વિડીયોનું આમ તમે જોયું, સ્ટાર્ટિંગ જોયું, ઇન્ટિરિયર જોયું, આખું બિલ્ડિંગ જોયું કે ઇમ્પિરિયલ હાઇટ્સમાં શોરૂમ આવેલો છે. મતલબ પ્રીમિયમ તો છે જ, સ્પેશિયલ શોરૂમ જ પ્રીમિયમ વસ્તુનો છે, પણ એક આપણને બધાને પરવડે ને એવી પ્રાઇસમાં પણ વસ્તુ મળી જાય છે.
ફેન્સી કોફી મગ છે કે હવે એની સાથે તમે સાથે સેજ બાઇટિંગ માટે બિસ્કિટ કે કાંઈ કૂકીઝ સર્વ કરવી હોય તો એના માટે મારી પાસે આવી રીતે અવેલેબલ છે.
હમ હમ
સપોઝ આ જે છે તો આની અંદર તમે સાથે કૂકીઝ અને કોફી સર્વ કરી શકો તમે.
હમ હમ
આખી અલગ અલગ રેન્જ.
કંઈક નવું નવું નવું.
યસ, આજે બધાને કંઈક નવું જોયું છે તો રોજ નવું શું તમે આપી શકો એના માટે અમે બનતી ટ્રાય કરતા હોય છે.
અને વચ્ચે હું એક ક્વેશ્ચન પૂછી લઉં તમને કે આમ મેં જોયું ને તો મને તો વસ્તુ ગણવી અશક્ય લાગે છે.
હા, બોલો. હા,
ટોટલી આપણા સ્ટોરમાં તમારા ખ્યાલથી કેટલી વસ્તુ હોઈ શકે?
મારી પાસે 2-5 હજારની પણ લાખ લાખની પણ લાખો વસ્તુ, એટલી આઈટમ મારી પાસે અવેલેબલ છે.
ઓહો
ઝીણી ઝીણી ખાલી એક તમે મિક્સરમાં ગણો તો મિક્સરમાં મારી પાસે 50થી 60 વેરાયટીમાં મિક્સર છે.
ઓહો હો, એવી તો
એટલે બીજી બધી વસ્તુ તમે માની શકો છો કેટલી હોઈ શકે. સપોઝ આ જ્યુસનું કાઉન્ટર છે તો અત્યારે મારી પાસે બધી પ્રીમિયમ બ્રાન્ડમાં યુરોમ છે, બોરોસિલ છે, ક્યુવિંગ્સ છે કે બધી બ્રાન્ડમાં મારી પાસે જ્યુસર અવેલેબલ છે કે જે અત્યારે સ્લો જ્યુસરનો ટ્રેન્ડ છે. બધી ટાઈપના જ્યુસર અવેલેબલ છે કે જેને મારે 1000-1200નું જ્યુસર જોઈએ છે તો એ બી અવેલેબલ છે અને 25,000નું જ્યુસર જોઈએ છે તો એ બી અવેલેબલ છે.
ઓકે.
સેમ એવી રીતે મિક્સરમાં બી મારી પાસે હેવી બ્રાન્ડમાં, પ્રીમિયમ બ્રાન્ડમાં છે.
હમ
બોસ, ફિલિપ્સ, સુજાતાથી લઈને પ્રીથી, પેનાસોનિક બધી બ્રાન્ડમાં મિક્સર અવેલેબલ છે.
હમ કેવી રીતે ફૂડ પ્રોસેસર.
પ્લસ અહીંયા ફૂડ પ્રોસેસર છે.
હમ
ફૂડ પ્રોસેસરનું આખું કલેક્શન છે મારી પાસે કે જે તમારે સવારે લોટ બાંધવાથી લઈને શાક સુધારવાથી લઈને જ્યુસ, બધી રિક્વાયરમેન્ટ તમારી પૂરી થઈ જાય.
હમ બધી જતી હોય.
પછી આ બધા બ્લેન્ડર, ગ્રાઇન્ડર આવશે અને આ ઓવન કે જ્યાંથી કોરોના થયું ત્યારથી બધા ઘરે જ કૂક કરવા માંડ્યા.
ઓકે, ઓવન ને ઓહો,
બધા ઘરે જ બધું બેક કરે છે.
હા,
તો હવે આ મારી પાસે બેકિંગનું કાઉન્ટર છે, કુક બેક એન્ડ ગ્રીલ. તો આની અંદર બધી જ કંપનીના ઓવન મારી પાસે અવેલેબલ છે.
ઓકે.
ફિલિપ્સ છે, બોસ છે, બજાજ છે, ગ્લેન છે, પ્રેસ્ટીજ, બોરોસિલ, બધી કંપની આવી જાય અને બધી પ્રીમિયમ સારી બ્રાન્ડ આવશે.
કે એવી રીતે માઇક્રોવેવ
માઇક્રોવેવમાં બી LG, Samsung, Panasonic, Haier, Morphy Richards, IFB, બધી કંપનીના માઇક્રોવેવ અવેલેબલ છે મારી પાસે.
બધી જ કંપનીના. ઓકે.
એવી જ રીતે આ બધું બાથરૂમ કલેક્શન છે,
હમ હમ
એમાં બી અલગ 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 ઘણી રેન્જમાં છે. એમાં તમારે 500 600થી લઈ અને 2-2.5 હજાર સુધીની.
જેમનું
મારી પાસે ગાર્મેન્ટ કેર માટે આયરન અવેલેબલ છે.
હમ હમ
એવી જ રીતે મારી પાસે સ્ટીમ આયર્ન બધી હેવી રેન્જમાં બી છે મારી પાસે.
હમ
વફલ મેકરનો ટ્રેન્ડ છે કે બહારે જઈને બધા વફલ ખાતા હોય છે, તો તમે તમારી જાતે જ ઘરે વફલ બનાવી શકો.
હમ હમ ઘરે બનાવીશ.
એવી જ રીતે બધા ગ્રીલર અને આ ન્યુટ્રીપોટ કે જેમાં તમારે શેડ્યુલથી કંઈક કૂક કરવું છે, કે સપોઝ અત્યારે હું શોપિંગમાં ગઈ અને સાંજના 7 વાગે મારું કૂક એની જાતે થવા માંડે.
ટોસ્ટર. હમ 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 હમ
આની અંદર કાંઈ મારે બોઇલ કરવું છે કે પુલાવ બનાવવો છે, તો એની જાતે આમાં કૂક થઈ જાય અને 7:30 8 હું પહોંચું એ પહેલાં બંધ થઈ જાય અને હું જ ઘરે જઈને સીધું પોટ ખોલીને એમાંથી સર્વિંગ માટે યુઝ કરી શકું. એટલે આ ન્યુટ્રી પોટ આવશે.
ઓકે.
અત્યારે સૌથી વધારે એનો ટ્રેન્ડ છે.
મારા માટે ખુદ માટે આ નવું છે.
હા,
મેં આ જગ્યાને વિઝિટ કરીને મને ખબર પડી કે આ ટાઈપની પણ ટેકનોલોજી અત્યારે આવી ગઈ છે કે સમય.
ન્યુટ્રી પોટમાં યસ, ફોરેન કન્ટ્રીઓમાં તો પહેલેથી આવતું હતું, પણ આપણે ઇન્ડિયામાં એને એક્સેપ્ટ કરતા નહોતા.
હા હા
પણ હવે એ પોતાને ખ્યાલ આવવા માંડ્યો કે આ કેવી રીતે યુઝ કરવાનું છે, કે તમારે ગયા પહેલાં તમે શરૂ થઈ જાય અને પહોંચો એ પહેલાં તમારે કુક રેડી હોય.
હા હા
આ બધા કિચન ટૂલ્સ છે કે જે તમારે નાની નાની વસ્તુ છે પણ જરૂરી છે કે એની અંદર તમારે છરી, ચમચી અને સાણસીથી, લાઇટરથી લઈને આ બધું દરેક લેડીઝની અત્યારે જરૂરિયાત થઈ ગઈ છે.
હમ હમ
એના વગર તો કિચનમાં ચાલે નહીં. જ્યારે તમે નવું ઘર કંઈ વસાવો છો તો બધી વસ્તુમાં અને હરેકમાં કંઈક અપડેશન આવે છે.
અને તમારું જે કહેવાય કે 50 વર્ષથી તમે જે વસ્તુમાં માસ્ટર છો, કિચનવેર.
હા, કિચનવેરમાં મારી પાસે નોનસ્ટિક એપ્લાયન્સીસ, નોનસ્ટિક કુકવેર બી મારી પાસે છે. એમાં ને એમાં હવે બધા સ્ટીલ ઉપર ગયા છે, તો સ્ટીલમાં બી મારી પાસે સર્જિકલ સ્ટીલ છે, બર્ગનર છે, સ્ટેલ છે, વિનોદ, આ બધી કંપનીના સ્ટીલના ટ્રાયપ્લાય કુકવેર બી બધા મારી પાસે છે. સ્ટીલમાં બી મારી પાસે ગ્લાસ લીડવાળા બી ડબ્બા છે અને આખા પ્યોર સ્ટીલના બી છે કે ફૂલી અનબ્રેકેબલ અને લાઈફ ટાઈમ વોરંટી આવે. એમાં પાસે બધી કંપનીના સ્ટવ અવેલેબલ છે.
હમ
ગ્લેન છે, અમે એના ડિસ્ટ્રીબ્યુટર છે.
હમ
ગ્લેન છે, પ્રેસ્ટીજ છે, સનશાઇન છે, પ્રીતિ છે, કેન્સન છે, આ બધી કંપનીની ગેસ સ્ટવ મારી પાસે અવેલેબલ છે. એવી જ રીતે ચીમની, અત્યારે ચીમનીમાં હાઈએસ્ટ 50% જેવું અમે લોકો ડિસ્કાઉન્ટ આપીએ છીએ તહેવારોમાં.
હમ
અત્યારે 26મી જાન્યુઆરી અમે કસ્ટમરને આની હજી ઓફર હજી અમે ચાલુ રાખી છે. અને હોપટોપ બી મારી પાસે અવેલેબલ છે. ઘરઘંટીમાં માઇક્રોફાઇનમાં અમે લોકો સેલ કરીએ છીએ, પણ ક્વોલિટી એકદમ બેસ્ટ, 10 યર્સની મોટરની વોરંટી આવે છે.
હમ
અને ખાસ કરીને લોટ દળતી વખતે કસ્ટમરને, લેડીઝને કંટાળો આવતો હોય કે મારું આખું બધું લોટ ઉડીને ઘર ગંદુ થાય છે, પણ માઇક્રોફાઇનની ઘરઘંટીમાં આ પ્રોબ્લેમ નથી થતો.
ઓકે.
એના કટર છે, એસએસમાં આવશે એના કટર.
ઓકે. હમ
અંદરથી ક્લીન કરવામાં બી એકદમ ઇઝી છે, ખાલી 1 મિનિટમાં તમે આખી એને ક્લીન થઈ જાય. પછી ઘર વપરાશ માટે મારે ઓઇલ પોટ, ઘી પોટ કે સ્પૂનમાં બી મારી પાસે અવનવી ઘણી રેન્જ અવેલેબલ છે. સેમ રીતે એવી રીતે ટી શુગરના ડબ્બા, ટી શુગરના ડબ્બામાં બી મારે આખી રેન્જ છે.
હમ હમ
તમને સ્ટીલમાં જોઈ છે કે બીજા કોઈ ફાઈબરમાં જોઈ છે, તો એમાં બી મારી પાસે આખું અવેલેબલ છે. એવી જ રીતે મસાલા બોક્સ કહેવાય, સ્પાઇસ બોક્સ, તેમાં બી મારી પાસે ડ્રાયફ્રૂટમાં અને સ્પાઇસ બોક્સમાં ઓછામાં ઓછા મારી પાસે 30 આઇટમ છે.
ઓકે, એટલે ઘણી બધી સિલેક્શન મળશે સારું એવું.
હા, આ તમને ચોઈસ એમાં ઘણી મળી જાય. એવી જ રીતે આઈસ્ક્રીમ કપ છે, તેમાં 400થી લઈ અને 1000 રૂપિયા સુધીના સ્ટીલમાં આઈસ્ક્રીમ કપ અવેલેબલ છે. અને જનરલી આમ મેરેજ માટે બધા લઈ જતા હોય છે.
હમ.
અને ભાતાના ડબ્બા એટલે મીઠાઈના ડબ્બા તરીકે આપે, મેરેજમાં મામટ માટે આપે, તો એના માટે આ બધું લઈ જતા હોય છે.
હા હા.
એટલે કંસારનો બી સેટ મારી પાસે અવેલેબલ છે. 150 પીસ કુકર અલગ અલગ અવેલેબલ છે.
ઓહો.
એમાં બર્ગનર છે, પ્રેસ્ટીજ છે, ગરુડા છે, વિનોદ છે, કેન્સન, બધી કંપનીના કુકર અવેલેબલ છે મારી પાસે. અહીંયા આમાં લંચ બોક્સ છે કિડ્સ માટે, એને અવનવી વેરાયટીમાં સ્ટીલના લંચ બોક્સ છે, મિલ્ટનના છે.
હમ.
ઘણી 150થી 200 રેન્જમાં મારી પાસે વોટર બોટલ છે. પ્યોર ગ્લાસ છે અને અનબ્રેકેબલ.
ઓહો.
હવે તમારે ફ્રીઝમાં રાખો, ફ્રીઝરમાં રાખો, પ્લાસ્ટિકથી શું છે કે પહેલાં કોઈને બીપી નહોતું થતું, ડાયાબિટીસ નહોતું થતું, પણ હવે ફૂડ પ્લાસ્ટિકમાં, પાર્સલ બધું પ્લાસ્ટિકમાં, અનાજ કઠોળ પ્લાસ્ટિકમાં, તો આ એનું એક સોલ્યુશન છે કે તમને કાચ, એટલે આ તમને મારી પાસે બધી સાઇઝમાં અવેલેબલ છે કે ફ્રીઝરમાં તમારે ચટણી મૂકવી છે તો એમાં તમારે નાના કન્ટેનર છે, કાંઈ ટિફિન બોક્સમાં મૂકવું છે, હાથમાંથી મારે પડી જાય છે, તો તમે આ બી તમે ટિફિન બોક્સમાં યુઝ કરી શકો.
હમ. ઓહો.
આ વન ટાઈમ તમારે સ્પેન્ડ કરવાનું છે, પછી લોંગ ટાઈમની લાઈફ ટાઈમ તમારે શાંતિ છે. તમને હું ગ્લાસમાં રેન્જ બતાવું કે તમારી પાસે સારામાં સારી ડિનર સેટ છે, પણ એને મેચિંગ કોઈ ગ્લાસ સારા નથી, તો મારી પાસે બધા અલગ અલગ શેપમાં અને ડિઝાઇનમાં બધા ડિઝાઇનર બધું ગ્લાસનું કલેક્શન છે.
હમ.
પછી આ 24 કેરેટના ગોલ્ડના ટી સેટ આવશે
ઓકે.
અને એમાં મારી પાસે 3થી 4 કલર અવેલેબલ છે. ડ્રાય ફ્રૂટ્સ માટે તમારે કંઈ કરવું હોય તો અલગ અલગ તમારે ડ્રાય ફ્રૂટ્સ માટે મારી પાસે આખું કલેક્શન છે. પ્રસંગ આવ્યો અને ઘરે આપણે કોઈને સ્વીટ ભરીને આપવી છે, તેના માટે અલગ અલગ મારી પાસે જાર અવેલેબલ છે કે તમારે કોઈને ગિફ્ટમાં આવ્યું, ઘરમાં કોઈ બેબી આવ્યું હોય અને કંઈ ગિફ્ટ કરવું હોય તો હવે બોક્સ તો બધા ફેંકી દે, આ કંઈક યુનિક લાગે તો ઘરમાં રાખશે.
હમ. તો રાખશે.
પછી ટી સેટ અવેલેબલ છે મારી પાસે, ડિફરન્ટ ડિફરન્ટ રિવોલ્વિંગ ટ્રે સાથે ટી સેટ બધા અવેલેબલ છે.
ઓહો.
પછી આ સ્ટાર્ટરની સર્વ કરવા માટે આ બધા ટી સેટ, કોફી સેટ. અને અત્યારે કાસ્ટ આયર્નનો ટ્રેન્ડ છે કે ગ્રીન ટી, કોફી બધું કાસ્ટ આયર્નમાં કરતા હોય છે, તેમાં અલગ અલગ સાઇઝ અને શેપમાં અવેલેબલ છે. પછી આ બધા ટી કોસ્ટર અને હોટ મેટ છે કે ટેબલ ઉપર બધું ગરમ બાઉલ બધું રાખવા માટેના. તો આ 24 કેરેટ ગોલ્ડનો ડિનર સેટ છે, એ સર્ટિફાઈડ આવશે અને એની સાથે અત્યારે અમે ટી સેટ ફ્રી રાખ્યો છે.
ઓકે, હા હા,
પછી આ બી 24 કેરેટ ગોલ્ડનો છે કે જે તમને 20-21 હજારની રેન્જમાં તમે લઈ શકો.
ઓકે. હું મારા વ્યુઅરોને ખાસ કહું કે તમે જે જોઈ શકો છો ને, આ 24 કેરેટ ગોલ્ડની આમાં એક બોર્ડર લાગેલી છે,
હા
એટલે તમે આમાં જ્યારે મતલબ કંઈ પણ વસ્તુ ખાશો ત્યારે તમે આમ એક ગોલ્ડની વસ્તુમાં ખાવાનો આનંદ લઈ શકશો.
હા, સવાલ નથી. હા
I think રાજકોટનો પહેલો સ્ટોર હશે, મેં પહેલો જોયેલો છે કે જ્યાં આ ટાઈપની પણ વસ્તુ મળે છે.
હા હા,
તમે જ્યારે ખરીદી માટે આવો ને ત્યારે આ વસ્તુ ખાસ એકવાર આવીને જોજો.
એવું નથી કે મારી પાસે 21,000નો ડિનર સેટ છે, મારી પાસે 2,000નો બી ડિનર સેટ છે. સપોઝ આ મારે 2,000નો ડિનર સેટ છે, આ તમે આને 33 પીસ આવે બોક્સની અંદર, કે જે કોમન માણસને બી એમ થાય કે હું કાચનો ડિનર સેટ યુઝ કરી શકું અને આમાં બી કોઈ સ્ટેન નહીં પડે અને ડિઝાઇન એની જ્યાં સુધી વાપરશે, સપોઝ આજે એની 25 વર્ષ સુધી વાપરશે તો 25 વર્ષ સુધી ડિઝાઇન એની એમાંથી નીકળશે નહીં. પછી આ બધી 24 કેરેટ ગોલ્ડમાં ક્રોકરી છે. કદાચ કાંઈ તમારે ઇન્ટિરિયરને મેચિંગ કરવા માટે બી કોઈ કલર ક્રોકરી જોઈએ છે તો એ બી મારી પાસે અવેલેબલ છે પ્લેનમાં.
મળી જાય છે. ઓકે,
આ જે છે બધી ક્રોકરી, તો આ બધી ક્રોકરી છે મારી પાસે અનબ્રેકેબલ છે કે સપોઝ તમારા હાથમાંથી પડી ગઈ અને તમારે તૂટવાનો કોઈ ડર નથી. હજી એક મારી પાસે છે રોઝ ગોલ્ડનો, અત્યારે સૌથી વધારે ટ્રેન્ડ છે અને બધા સેપરેટ સેપરેટ સેટ લેતા હોય છે, તો આ તમે યુઝ કરો તો આ તમને મજા આવે. સપોઝ આમાં અત્યારે અમે 30% ઓફની સ્કીમ બી રાખી છે.
અચ્છા,
આ કદાચ તમને ફર્સ્ટ ટાઈમ તમે જોશો ઇન્સ્યુલેટેડ કપ, કે જેમાં તમે આઈસ્ક્રીમ ઓગળશે નહીં.
ઓહો,
સપોઝ જનરલી તમે બધા જેટલા આઈસ્ક્રીમ કપ ખાધા, યુઝ કર્યા છે, તેની અંદર આઈસ્ક્રીમ મેલ્ટ થઈ જાય યા બહારેથી તમને ઠંડુ લાગે, તો આની અંદર તમે આઈસ્ક્રીમ ભરો તો બહારની વોલને આ ડબલ વોલ આવે.
ઓકે, હા હા,
આ તમે ફીલ કરો એટલે તમને ખ્યાલ આવે, તમને લાગશે. ગુજરાતી જમવાનું છે કે કાઠિયાવાડી જમવાનું છે, એમાં બે ત્રણ સબ્જી છે, કઠોળ છે.
ગુજરાતી ફૂલ થાળી
હા, ગુજરાતી ફૂલ થાળી, મીઠાઈ, ફરસાણ સાથે તો તમને આમાં જમવાની મજા આવે.
જમી શકે.
બધા ટાઈપના કોફી, કારણ કે અત્યારે જે કોફી લવર છે એને બધા ટાઈપની કોફી જોઈ છે કે ના, મારે કોફી માટે કંઈક નવું નવું કલેક્શન જોઈએ છે, તો મારી પાસે આખા કોફી માટેના બધા મગનું કલેક્શન છે.
હા, નવા નવા કપની ગિફ્ટ માટે તો બહુ બેસ્ટ વસ્તુ થઈ જતી હોય કંઈ પણ.
હા, ગિફ્ટ માટે કદાચ તમારે 200-400 રૂપિયાનું લેવું છે કે 500-1000 રૂપિયાનું લેવું, તો બધું મારી પાસે અવેલેબલ છે. ડ્રાયફ્રૂટ માટે મારા અવનવી રેન્જમાં મારી પાસે લગભગ 25થી 30 કલેક્શન છે કે તમે જોઈ શકો છો.
આઈસ્ક્રીમ કપ અવેલેબલ છે, 200 રૂપિયાથી લઈને 5000 સુધીના બધી રેન્જમાં છે. સપોઝ આ 200 રૂપિયાના છે, આ 1800 રૂપિયાની રેન્જમાં છે, આ 5000ની રેન્જમાં, અલગ અલગ રેન્જમાં, બધી રેન્જમાં મારી પાસે આઈસ્ક્રીમ કપ અવેલેબલ છે. ઓછામાં ઓછું મારી પાસે 25થી 30 વેરાયટી છે. બાય વન ગેટ વન ફ્રીમાં ડિનર સેટ છે કે જે 4000ના છે, તમને એક સાથે એક ફ્રી. એટલે સપોઝ ઘરમાં છ મેમ્બર છે, બીજા ગેસ્ટ આવે તો સેમ ટુ સેમ તમને એવો બીજો ફ્રી આવે છે, એટલે 4000માં તમને બે ડિનર સેટ. પછી કપ સોસરમાં મારી પાસે 500 રૂપિયાથી લઈને મારી પાસે 5000 સુધીના બધા કપ સોસર અવેલેબલ છે. સપોઝ આ જે આઈસ્ક્રીમ કપ છે, હેવી રેન્જમાં આઈસ્ક્રીમ કપ છે, તમે જે જોયા કિડ્સ માટેના, એ લોકોને મિલ્ક પીવા માટે, કોફી પીવા માટેના કપ બધા અલગ ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપમાં છે. સપોઝ ઉપરમાં છે 100 રૂપિયા સુધી સ્ટાર્ટ થઈને મારી પાસે 400-500 રૂપિયા સુધીના બધા મગ અવેલેબલ છે. ટ્રેન્ડ છે કે બધાને સિરામિક કંઈક જોતું હોય છે, એકદમ સિમ્પલ કલેક્શન, તો આ બી તમે મિક્સ એન્ડ મેચ કરીને યુઝ કરી શકો. સપોઝ આની સાથે આ રાખી દો, આ રાખી દો, પછી આ બ્રાઉન પ્લેટ સાથે બ્લુ પ્લેટ સાથે તમે બ્રાઉન રાખીને તમે મિક્સ એન્ડ મેચ યુઝ કરી શકો છો.
કરી શકીએ.
આખી જ્યુસ મગની રેન્જ છે કે બધાને કંઈક ડિફરન્ટ કલેક્શન જોતું હોય છે અને છોકરાઓ ઘણીવાર મિલ્ક ન પીતા હોય તો એના માટે એની મમ્મીઓ આ લઈ જતા હોય છે કે આની અંદર તમે એને દૂધ ભરીને આપ્યું હોય તો એ લોકોને કંઈક જ્યુસનું ફીલ આવે. મોકટેલ પીવો છો તો એ મોકટેલ માટેની આખી વેરાયટી રેન્જ તમને જોતી તો મારી પાસે અવેલેબલ છે. બાજુ મારે આખું સોલ્ટ પેપરનું ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપના તમારે સોલ્ટ પેપર જોતા હોય અને સોસ બોટલ જોતી તો આ બધી સોસ બોટલ છે. પછી આ જે સોસ બોટલ અને સોલ્ટ પેપર છે એનું મેચિંગ આવશે.
હવે હું પરિમલ સર સાથે જ એકવાર આખું હોમ એપ્લાયન્સ જે બધું ઇલેક્ટ્રોનિક છે એ આપણને એ જ બધી વસ્તુ વિશે વાત કરશે.
એક્સપર્ટાઇઝ હતી કિચન સાઈડ, કિચનનું કલેક્શન અમારી પાસે મેક્સિમમ હતું અને હવે અમે જે એક્સટેન્ડ કર્યું છે એ હું થોડું ડિટેલથી બતાવી દઉં.
હમ હમ
અત્યારના જે ફેનનો જે ટ્રેન્ડ છે, રેગ્યુલર ફેન્સ છે, બેઝિક ફેન્સ છે, સાથે સાથે અત્યારના જે લેટેસ્ટ બીએલડીસી ફેન્સ કહેવાય છે, પાવર સેવિંગ અને બીએલડીસી એકદમ કોમ્પેક્ટ.
હમ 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 ઓકે, હેવલ્સ, ઉષા બધા.
હા, લીડિંગ બધી જ બ્રાન્ડ્સ આપણી પાસે અવેલેબલ છે, બધા જ મોડલ્સ અવેલેબલ છે. બધા ડેકોરેટિવ ફેન્સ છે.
ઓકે, હા.
અને સાથે સાથે અમારી પાસે લિવિંગ રૂમ માટે કંઈક એકદમ એક્સક્લુઝિવ જોઈએ તો હા, વુડન આખો એકદમ વુડનો હોય એ ટાઈપનો આખો લુક છે.
હા, ડિસ્પ્લેમાં પણ તમે ફેન લગાવેલા જ છે એ બધા.
બધા રિમોટ ઓપ્શન, લાઇટ્સ એ બધા ઓલ્ટરનેટ્સ સાથે આવે છે.
ઓકે, લાઇટ વાળા. અરે, ફ્રીઝર છે એના વિશે કયો કે બધી સાઇઝના અને અલગ અલગ બધી કંપનીના બધા બ્રાન્ડના અવેલેબલ છે.
હા, રાઈટ, એક્ઝેક્ટલી, કમ્પ્લીટ રેન્જ અવેલેબલ છે, બધી સાઇઝીસ છે અને અત્યારની લેટેસ્ટ ટેકનોલોજીસ, જેવું કે મિરર લુક છે. અત્યારનો જે નોર્મલ ફ્રીઝ પણ એનો જે લુક છે એકદમ પ્રીમિયમ લુક આવે. સૌથી ફોર ડોર સિરીઝનું અગેન આવી કન્વર્ટેબલ છે, બધું ફ્લેક્સિબલ, જેટલું સ્ટોરેજ આપણે ડીપ ફ્રીઝ કરવું એટલું કરી શકાય અને રેફ્રિજરેટર તરીકે યુઝ કરવું એટલું કરી શકાય. વોશિંગ મશીનની કમ્પ્લીટ સિરીઝ છે, સેમી ઓટોમેટિક બેઝિક મોડલ્સ છે બધા.
હમ હમ
પછી ફૂલી ઓટોમેટિકમાં ટોપ લોડ અને ફ્રન્ટ લોડ, એ બંને સિરીઝ અવેલેબલ છે.
હમ હમ ગેસ ગીઝર પણ છે, એટલે ઇલેક્ટ્રોનિક ગીઝર પણ છે.
રાઈટ, ગીઝરનું અમારી પાસે હાઈએસ્ટ કલેક્શન હશે.
હમ હમ
એક જે સિંગલ ડિસ્પ્લે આટલો વોટર હીટરની આટલી રેન્જ, આટલી બ્રાન્ડ રેરલી ક્યાંય જોવા મળે એના જેવું છે.
હા. હમ
ફૂલી ઓટોમેટિક છે કે નળ ચાલુ કરે તો ગીઝર સ્ટાર્ટ થઈ જાય, બંધ કરે તો ગીઝર બંધ થઈ જાય અને એફિશિયન્સી બહુ ફાસ્ટ આવે, હીટિંગ એકદમ સરસ મળે.
હમ હમ ઓકે, અને આ પણ એક ગેસ ગીઝર જ છે, મેડ ઇન યુએસએ વાળું.
ગેસ ગીઝરનું અત્યારનું સૌથી એડવાન્સ એટલે સ્ટોરેજ ગેસ ગીઝર છે. 24 અવર્સ હોટ વોટર આપે, આપણે જેટલું જોઈએ એટલા ટેમ્પરેચરનું પાણી મળે.
એ આરઓ ને જે ફિલ્ટર છે, વોટર ફિલ્ટર, એના વિશે પણ હું મારા વ્યુઅરને જણાવું કે બધી જ કંપનીના વોટર ફિલ્ટર પણ આપણા સ્ટોર પર મળી જાય છે.
રાઈટ, હાજી, બધી જ લીડિંગ બ્રાન્ડ્સના વોટર પ્યુરિફાયર્સ અને વોટર અને આરઓ બંને રેન્જ અવેલેબલ છે.
બધું મળી જાય છે, આ બધું
કોપર બેઝ છે, ઝિંક બેઝ છે, એ બધી રેન્જ અવેલેબલ છે.
મળી જાય છે. કે એક ફૂલ્લી ઓટોમેટિક ડિશવોશર, ડાયરેક્ટ આમાં ક્રોકરીઝ કે ડીશ રાખી દઈએ ને.
હા, રાખી દીધું, વેસલ્સ રાખી દીધા અને ઓન કરીએ એટલે સીધું રેડી થઈ જાય.
ઓકે, ટીવી આખું એક મોટું તમે ડિસ્પ્લે ટીવીથી ભરી દીધું છે, અલગ અલગ બધા સાઇઝના અને બધા કંપનીના અવેલેબલ છે.
રાઈટ, એક્ઝેક્ટલી, હા, 32 ઇન્ચીસથી માંડીને બધા જ સિરીઝના ટીવી અવેલેબલ છે.
અલગ અલગ બધા જે જેટલા ટનની રિક્વાયરમેન્ટ છે જે કંપનીની.
હા, એક્ઝેક્ટલી, બધી સાઇઝીસ મળી જાય.
મારા વ્યુઅરને ખાસ ક્લિનિંગ જે રોબો છે એના વિશે વાત કરું, કેમ કે જનરલી ઘણા લોકો હજી આના વિશે અજાણ છે, ખબર નહીં.
રાઈટ, એક્ઝેક્ટલી,
દેખાવમાં વજન કાંટા જેવું લાગે છે, પણ આ છે એક હોમ ક્લિનિંગનો રોબો.
હા, એક્ઝેક્ટલી, આ ફ્યુચર છે.
ફ્યુચર છે.
અમારે જે એપ્લાયન્સીસ કહીએ તો એનું આ ફ્યુચર છે કે ઓટોમેશન કઈ રીતે આવે. એટલું કહી શકાય કે રાજકોટમાં એટલી રેન્જ લાઈવ નહીં જોવા મળે એ આપણી પાસે રેડીલી અવેલેબલ છે. લોડ વોશિંગ મશીન, વોશિંગ મશીનમાં હા, એની એન્ટાયર સિરીઝ છે.
હા, એ પણ મળી જતા હોય છે. ઓકે, અને એવી જ રીતે સ્પીકર્સમાં જે હોમ થિયેટર છે.
હા, ઓડિયોનું બી આપણી પાસે બહુ સારું કલેક્શન અવેલેબલ છે.
હમ હમ
આજે છે અત્યારે વિન્ટર છે, તમારે એકદમ ઠંડી છે બારે, પણ એનું તો કોઈ સોલ્યુશન નથી તમારી પાસે, પણ તમે એની સામે પ્રોટેક્શન માટે આજે રૂમ હીટર છે, કોઇલવાળા આવશે અને આજે ફેનવાળા આવશે.
હમ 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 હમ
1000 રૂપિયાથી લઈને મારી પાસે 4-5 હજાર સુધીની આખી રેન્જ છે.
અને ટોટલી બધું હોમ ક્લિનિંગનું બધું સામાન.
હા, આ બધું યુઝ એન્ડ થ્રો બધી પ્રોડક્ટ આવશે.
અચ્છા, હા હા, ડિસ્પોઝેબલ.
આ ટિશ્યુ છે બધી ડિસ્પોઝેબલની. પછી સેન્સોની મારી પાસે પ્રોડક્ટ છે કે જે ઇન્સ્ટન્ટ ટી એન્ડ કોફી.
હમ હમ
આ બધા વેન્ડિંગ મશીન છે, એમાં ઓપ્શન આવે 2 option, 3 option, 4 option, અલગ અલગ ઓપ્શનવાળા આવશે.
હમ હમ તમારી પાસે હજી એક ફ્લોર પણ આખો આ ટાઈપનો ખજાનો છે, ઉપરનો ખજાનો પણ દેખાડીએ, ચાલો.
હા,
તો હવે આ ફ્લોર ઉપર શું શું વસ્તુ છે એ પણ અમને જણાવો.
હા, આ ફ્લોર ઉપર તમે સૌથી પહેલાં ટ્રાવેલિંગ માટેનું લગેજ ને બધું, એના માટે ઘણા બધા ઓપ્શન છે તમારી પાસે.
હમ હમ ઓકે, ઘણા બધા બેગ. હમ હમ
પછી અત્યારે હવે લેડીઝનું એકદમ પ્રિય માનીતું સેક્શન કે પ્રોડક્ટ છે કે મેક છે, પ્લમ છે, કલર બાર છે, મનીષ મલ્હોત્રાની માઇગ્લેમ છે, કે જે સ્કિન કેર પ્રોડક્ટ અને દરેક લેડીઝને અત્યારે સુંદર દેખાવું ગમે છે.
હમ હમ હા,
પણ હવે સુંદર દેખાવું હોય પણ પાર્લરમાં જાય એટલે 2,000 કે 3,000નું પર ડે તમારે ખર્ચો થાય, બધા અફોર્ડ કરી ના શકે.
થતા હોય.
પણ અમારી પાસે બધા બ્યુટી એડવાઇઝર છે કે જે તમને અહીંયા જ ફ્રીમાં ટ્રાયલ કરી આપે. અમે અત્યાર સુધીમાં ક્યાંય કોઈ નથી આપતા, પણ અમે અમારા કસ્ટમરને એ આખા એના ફેસ ઉપર ટ્રાયલ કરીને બતાવે કે એની સ્કિન પ્રમાણે એને આખો બધો મેકઅપ કરી આપે.
અને એવી જ રીતે આ બધું વસ્તુ.
આ પર્સનલ કેર પ્રોડક્ટ છે કે જે આ શોપિંગ બેગ આવશે બધી કે 100% તમારે વોશેબલ, ફ્રૂટ વેજીટેબલ્સથી લઈને તમે માર્કેટમાં જાઓ ત્યારે તમારે પરચેસ કરવું હોય તો આ બધી ફેન્સી બેગ છે બધી.
હમ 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 હમ
આ બધાને અફોર્ડ થઈ શકે એવી 3-4 હજાર રૂપિયાની અને 1,500-2 હજાર રૂપિયાની જ્વેલરી કે જે કસ્ટમરને ઇઝીલી અફોર્ડ કરી શકે અને એવરી ટાઈમ ન્યૂ લુક આપે.
હમ હમ ઓકે. હા.
નીચે શુગર છે અને આ બધા ઓર્ગેનાઇઝર છે મેકઅપ માટેના.
હમ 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 હમ
મારી પાસે ટોવેલ નેપકિનથી લઈને બેડશીટ, કમ્ફર્ટર બધા અલગ અલગ કંપનીના છે.
હમ હમ
એમાં મેસ્પર, લાકાસા બધી કંપની એમાં આવી જશે.
હમ
બધી છોકરીઓ લઈ જતી હોય છે તો આ બધા બ્રાઇડલ સેટ કે જે એ લોકોને મેલ ફિમેલનો સાથે આવે કમ્બાઈન.
હમ
અને યા છે બધી ટેબલ મેટ છે અલગ અલગ ટાઈપની.
હમ ડાયરેક્ટ જ. હમ
સપોઝ મારી પાસે 400-500 રૂપિયાથી લઈને 2000, 2500 સુધીની બધી ટેબલ મેટ આવે. કે આ એક જે મેટ છે તો વુડન ઉપર, અત્યારે વુડનનું બધાને વધારે ક્રેઝ છે, તો સપોઝ આવી રીતે વુડનની મેટ આવે, એવી જ રીતે એના ટેબલ રનર આવે અલગ અલગ ટાઈપની.
હમ હા, ઓકે, એટલે હા. હમ હમ
જોઈ તમે ગોલ્ડન, અત્યારે રોઝ ગોલ્ડ ઉપર બધું વધારે હોય છે, તો રોઝ ગોલ્ડ, ગોલ્ડમાં અને બધી વેરાયટીમાં છે. મારી પાસે દરેક રેન્જમાં બેડશીટ અવેલેબલ છે, સિંગલ ને ડબલમાં.
હમ
પણ અત્યારે સપોઝ અમે આ ડબલમાં અત્યારે બેડશીટમાં કિંગ સાઇઝ બેડશીટમાં અમે લોકોએ ઓફર મૂકી છે buy one get one free.
હમ
તો 1200માં તમને બે બેડશીટ ડબલ બેડની અને બે પીલો કવર સાથે.
હમ
તો ઘણી બધું અમને રિસ્પોન્સ ખૂબ. પછી તમારે આણામાં લઈ જવા છે તો આણામાં લઈ જવા માટે આખો આવી રીતે સેટ જ આવશે કે કમ્ફર્ટર સાથે એક બ્રાઇડને લઈ જાય છે અને આના પર એની ડિઝાઇનની પ્રિન્ટ કરેલી જ છે કે આ તમને આઈડિયા આવી જાય કે આ જ કલરનું અંદરમાં બેડશીટ અને કમ્ફર્ટર આખું એક બોક્સ જ.
હમ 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 અચ્છા, એટલે બોક્સ આખું એક બોક્સ
150 રૂપિયાથી લઈને તમને 1000 રૂપિયા સુધીની રેન્જમાં બધી ટ્રે અવેલેબલ છે.
બધી મળી જશે.
પાસે એક અકીકો બ્રાન્ડની બધી પ્રોડક્ટ છે કે જે એકદમ સોબર કલેક્શન, એમાં બધા પ્લાન્ટર આવી જાય કે જે તમને લાગે એકદમ સોબર.
હા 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 હમ
આ બધા અલગ અલગ ટાઈપના પ્લાન્ટર છે.
ઓકે.
ખાદી સૌથી સારામાં સારું છે. પ્લસ ખાદીમાં તમને જે નેચરલ એનું જે રિચનેસ લાગે છે ને, એ તમને આ રિચનેસ આમાં દેખાશે.
આમાં લૂઝમાં કેવી રીતે, તમારી પાસે ડિનર સેટ તો હોય જ છે, પણ ડિનર સેટની સાથે મને એમ થાય મારી ઘરે ગેસ્ટ આવવાના છે તો મારે લૂઝમાં કંઈ પ્લેટ, બાઉલની બધું જોઈએ છે.
હમ હમ હમ
તેમાં બધી ટાઈપના મારી પાસે ઓછામાં ઓછા 50 ટાઈપ્સના બાઉલ છે, બધા અલગ અલગ નાની મોટી સાઇઝમાં અને રેન્જમાં.
હમ હમ
તો તમારા ડિનર સેટ પ્રમાણે તમે બી સેટ કરી શકો અને એકલા બી તમારે જોતા હોય તો લઈ શકો. તમારે હોટલ વેરમાં, અને અત્યારે તો એવું નથી કે હોટલમાં, ઘરમાં બી બધાને કંઈક ડિફરન્ટ જોતું હોય છે કે મારે કંઈક ડિફરન્ટ કલેક્શન જોઈએ છે.
ઘરે પણ બધા. હમ હમ હમ
તેમાં ડીપ પ્લેટ છે, બાઉલ છે, સર્વિંગ બાઉલ છે.
હમ
તેમાં અલગ અલગ રેન્જમાં તમને એવું ફીલ થાય કે ડેલી તો હોટલમાં નથી જઈ શકવાનું, ફીલ થાય કે તમે હોટલમાં અત્યારે લંચ કે ડિનર કરો છો.
અને ઘરે હોટલનો ફીલ લઈ શકીએ.
સ્ટીલમાં બી ઘણું બધું અવેલેબલ છે કે જે તમારે સ્ટીલમાં કંઈ જોતું હોય તો સ્ટીલમાં બી કંઈક ડિફરન્ટ ડિફરન્ટ સર્વિંગ માટે હોય તો મારી પાસે હેવી મિક્સર બી બધા અવેલેબલ છે.
હમ હમ ઓકે.
કઠોળથી લઈને બધું સ્ટોરેજ કરવા માટે જે કન્ટેનર જોતા હોય, એ રીતે આખી નાની મોટી સાઇઝમાં બધી ડોરમેટ્સ અહીંયા બી અવેલેબલ છે.
હમ હમ
એવી જ રીતે મારી પાસે લેડર છે અને સર્વિંગ ટ્રોલી.
હા, ઓકે.
ખાસ કરીને બંગલોમાં શું થાય કે કિચનથી ડાઇનિંગ એરિયા સુધીમાં તમે એક એક વાર વસ્તુ બધી લઈ આવીને કંટાળી જાઓ, તો આ બધી સર્વિંગ ટ્રોલી અત્યારે જેનો ટ્રેન્ડ સૌથી વધારે છે.
હા,
પહેલાં એવું લાગતું હતું કે પહેલાં જે આપણી પાસે ડસ્ટબિન હતી ને તેમાં શું બહુ અવાજ આવે કે તમે મૂકો અને ઠક ઠક ઠક, પણ હવે આ બધી આવશે હાઇડ્રોલિક આવશે કે તમે ઓપન કરો અને બંધ કરો તો એની જાતે
હા હા, ટક. હા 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 ઓકે, એકદમ સ્મૂથ બંધ થાય છે.
સ્મૂથલી બંધ થઈ જાય, સ્મૂથલી બંધ થઈ જાય. કુકર લઈ ગયા છો, કુકરની રિંગ ચલો 2-3 વર્ષ ચાલે છે, પણ ઇનકેસ તમારે આઉટ ઓફ ઇન્ડિયા જવું છે કે તમારે રિંગની જરૂર છે તો રિંગ લેવા તમે ક્યાં જશો?
હમ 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 હમ
વિસલ તમારી પાસે છે તો વિસલ તમારે નવી લેવી છે તો તમે શું કરશો? તો એના માટે થઈને આવો.
હમ
પછી મિક્સરમાં ક્યારેક ઓવરલોડ થઈ ગયું હોય કે એના કોઈ એક્સ્ટ્રા એસેસરીઝ જોતી તો તમને અહીંયા જ બધું મળી જાય.
હમ હમ ઓકે, ઓહો, ઘણું બધું, મતલબ કે
હેન્ડલ તૂટી ગયું હોય તો હેન્ડલ તમને અહીંયા અવેલેબલ હોય, તમને તરત ફિટ કરી આપે.
ઓકે, હા, એટલે અહીંયા જ આપણું સર્વિસ સેન્ટર પણ છે, એટલે કે
હા, સર્વિસ સેન્ટર છે, ઓવન છે, મિક્સર છે, આ બધામાં રિપેરિંગ બધું થઈ જાય. ઇન્ડક્શન છે.
હમ હમ
અમારી વસ્તુ જે છે કે સર્વિસવાળી છે કે નો ડાઉટ વસ્તુ બધી સારી છે, પણ ક્યારેક કોઈક વસ્તુમાં પ્રોબ્લેમ થયો તો એનું રિપેર તમને મળી જાય, રિપેર થઈ જાય, અહીંયા નહીં જ થઈ જાય,
હમ અહીંયા અહીંયા જ થઈ જાય. એટલે હું વ્યુઅરને એકવાર એવું કહીશ કે આવું કઈ શોપ મતલબ આપણને આવી ફેસિલિટી આપે કે આપણે વસ્તુ ખરીદીએ છીએ ને એનું સર્વિસ સેન્ટર પણ અહીંયા ને અહીંયા જ.
અહીંયા અવેલેબલ હોય, રાઈટ.
આમ હું કન્ફ્યુઝ છું કે સ્ટોર કેવો, શોરૂમ કેવો કે મોલ કેવો, તમારો આમ મોટિવ શું છે?
કે ઓછામાં ઓછા પૈસામાં કસ્ટમર વધારે ને વધારે સારી ક્વોલિટીવાળી વસ્તુ લઈ જઈ શકે. અને મારી પાસે મેં તમને પહેલાં જ કીધું હતું કે સપોઝ 200 રૂપિયાની વસ્તુ છે, એની રેન્જ 2000 સુધીની છે કે તમને એમાં 8-10 વસ્તુ છે કે દરેક કસ્ટમરને અફોર્ડ કરી શકે.
એની સાથે સાથે અમે થોડું લોકોની લાઇફસ્ટાઈલ અપગ્રેડ કરવાની બી કોશિશ કરીએ છીએ કે ભાઈ, વર્ષોથી રૂટીન પ્રોડક્ટ્સ યુઝ કરતા હોય તો અત્યારના સમય પ્રમાણે લેટેસ્ટ પ્રોડક્ટ આપી શકીએ, જેમ કીધું એમ રિઝનેબલ પ્રાઇસ પર આપી શકીએ.
આપણને એવી પરમિશન દીધી છે કે તમારે ખરીદી કરવી છે તો તમે આવો જ, પણ ખાલી જોવા માટે આવવું છે તો પણ એકવાર વિઝિટ કરો.
હા,
તમે એક વખત આવશો, એકવાર અહીંયા ચક્કર મારશો ને પછી તમારે જ્યારે ભવિષ્યમાં એ વસ્તુની જરૂરિયાત પડશે ને ત્યારે તમને યાદ આવશે કે કોઠારીમાં મેં એ વસ્તુ જોઈ હતી.
રૂમમાં અમે બ્યુટી એડવાઇઝર રાખી છે કે જે તમારી સ્કિન એકોર્ડિંગ તમને સજેશન આપે, એટલે તમને પૂરું આખું મેકઅપ કરીને રેડી કરી દે કે તમને ખ્યાલ આવે કે મારે કોસ્મેટિક્સમાં યુઝ શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, જેનાથી આપણે જે છે એને તો કંઈ ચેન્જ નથી કરી શકતા, પણ જે છે એને આપણે સારું દેખાડવા માટે, કારણ કે દરેક લેડીને એવું હોય કે હું સૌથી બ્યુટીફુલ છું, મારે બ્યુટીફુલ થવું છે, તો એ એના વડે મેકઅપથી કરી શકાય.
ઠીક,
શોપિંગ એક્સપિરિયન્સ કે અબ્રોડ ગયા હોય તો બી જેમ થાય કે ત્યાં કરતાં બી અમને શોપિંગ કરવાની રિયલી મજા આવે, એવું એક્સપિરિયન્સ અમે અહીંયા ક્રિએટ કર્યો છે. તો ડેફિનેટલી હું અમને વ્યુઅર્સને બધાને રિક્વેસ્ટ કરીશ કે એક વખત ખાલી વિઝિટ ચોક્કસ કરે.
વિઝિટ કરે. જેમ કમિંગ સૂન આપણી જે વેબસાઇટનું વાંચેલું હતું કે વિડીયો જોઈને ઘણા Rajkot બહારની પબ્લિક હશે ને, એના મનમાં એવો પ્રશ્ન થતો હશે કે Rajkot જશું ત્યારે તો ખરીદી કરશું જ, પણ અત્યારે હાલ ઓનલાઈન ખરીદી કરવી તો શું કઈ રીતે કરી શકીએ?
જી,
તો એ પણ ભવિષ્યમાં તમે ઈ કોમર્સ પણ આખું એક ડેવલપ કરી રહ્યા છો, તો
ડેવલપમેન્ટ અમારું ચાલુ છે. હવે બેઝિકલી અમારી વેબસાઇટ mykothari.comનું અત્યારે ડેવલપમેન્ટ ચાલુ છે અને કંઈક એવો એક્સપિરિયન્સ અમે ક્રિએટ કરીશું કે ઓનલાઈન અને ઓફલાઈનનું કોમ્બિનેશન આપણે લોકોને આપી શકીએ કે.
એટલે એ પણ Rajkot સિવાય સૌરાષ્ટ્રભર, ગુજરાતભરના લોકો ખરીદી કરી શકશે. ચલો, ફરી મળીશું આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોમાં. Rajkot રિલેટેડ થોડીક ઇન્ફોર્મેશન આપણે વધારશું તમારી. તો ફરી નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી જોતા રહો આપણા બીજા વિડીયો. જય હિન્દ, વંદે માતરમ.